હેલો મિત્રો, આજે આપણે જાણીશું કે કોણ હતા હનુમાનજીના પાંચ ભાઈ, હનુમાનજીના પુત્રનો કેવી રીતે જન્મ થયો હતો અને હનુમાનજીની દસ જાણી અજાણી હકીકત વિશે. તો મારા આવા અવનવા વિડીયોઝ જો તમને ગમતા હોય તો તેને લાઇક અને શેર કરો અને આવા જ બીજા વિડીયોના નોટિફિકેશન માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you. Hanumanji મહારાજ ભગવાન શિવના અગિયારમા રુદ્ર અવતાર હોવા ઉપરાંત ભક્તોમાં ખૂબ જ આદરણીય છે અને તેમનું નામ પ્રથમ લેવામાં આવે છે, કારણ કે ભક્તિની પરાકાષ્ઠાનું એવું ઉદાહરણ વિશ્વમાં કોઈએ રજૂ કર્યું નથી જે શિવના રુદ્ર અવતાર હનુમાનજીએ રજૂ કર્યું હતું. ચૈત્ર પૂર્ણિમાને હનુમાનજીનો જન્મદિવસ માનવામાં આવે છે. આજે હનુમાન જન્મોત્સવના પ્રસંગે હનુમાનજી સાથે જોડાયેલા દસ રહસ્યો જાણો, જેનાથી તમે કદાચ અજાણ હોઈ શકો છો. પહેલું, હનુમાનજીનું જન્મસ્થળ. હનુમાનજીના જન્મસ્થળને લઈને ભક્તોમાં ઘણા મતભેદો છે અને આ મતભેદોમાં મુખ્યત્વે ત્રણ સ્થાન એવા છે જે હનુમાનજીનું જન્મસ્થળ હોવાનો દાવો કરવામાં આવે છે. પ્રથમ, હમ્પીમાં. એવું માનવામાં આવે છે કે હનુમાનજીનો જન્મ હમ્પીમાં શબરીના ગુરુ માતંગ ઋષિના આશ્રમમાં થયો હતો. કેટલાક લોકો માને છે કે હનુમાનજીનો જન્મ હરિયાણાના કૈથલમાં થયો હતો. કૈથલનું પૌરાણિક નામ કપિસ્થલ હતું, એટલે કે અહીંના રાજા હનુમાનજીના પિતા મહારાજ કેસરી હતા. કારણ કે તેઓ કપિસના રાજા હતા, તેથી તેમને કપીશ્વર પણ કહેવામાં આવે છે અને કપિશના વડા માનવામાં આવે છે. કેટલાક ભક્તો એવું પણ માને છે કે હનુમાનજીનો જન્મ નાસિકના અંજનેરી પર્વત પર થયો હતો. આ પર્વત પર માતા અંજની સાથે હનુમાનજીનું મંદિર છે, જે ભક્તોની આસ્થાનું કેન્દ્ર છે. હનુમાનજીનો જન્મ શ્રીરામના જન્મ પહેલાં થયો હતો. ભગવાન શ્રીરામનો જન્મ અયોધ્યામાં થયો હતો. હનુમાનનો જન્મ ચૈત્ર માસની શુક્લ પૂર્ણિમાના દિવસે થયો હતો. ચિરંજીવી હનુમાન. હનુમાનજી ભગવાન શિવનો અગિયારમો રુદ્ર અવતાર છે. ભગવાન શિવે ભગવાન શ્રીરામની સેવા કરવા હનુમાનજીનું રૂપ ધારણ કર્યું. હનુમાનજીને માતા સીતા પાસેથી શાશ્વત જીવનનું વરદાન મળ્યું હતું. અયોધ્યાથી સાકેતધામ જતી વખતે ભગવાન શ્રીરામે હનુમાનજીને એવો આદેશ આપ્યો કે કલ્પના અંત સુધી તમે આ ધરતી પર નિવાસ કરો અને ધર્મનો પ્રચાર કરતા રહો. જો આપણે રામાયણ, રામચરિતમાનસ, વાલ્મીકી અને તુલસીદાસ તમામ મુખ્ય ગ્રંથો અને મુખ્ય સંતોમાં માનીએ તો હનુમાનજી અમર છે અને જો બીજા દ્રષ્ટિકોણથી જોવામાં આવે તો તેઓ ભગવાન શિવનો અગિયારમો રુદ્ર અવતાર છે. જે સ્વયં શિવનો અવતાર છે તેનું મૃત્યુ કેવી રીતે થઈ શકે? કપિ નામના વાનર. હનુમાનજી વાનર રાજા કેસરીના પુત્ર હતા. વનરાજ કેસરીને કપીશ્વર કહેવામાં આવતું, કારણ કે તે બધા કપિઓના રાજા હતા. વિશ્વમાં વાનરોની તમામ જાતિઓમાં જે સર્વોચ્ચ પદ પર હતી તેનું નામ કપિ હતું.
વાનર રાજા કેસરીને તમામ વાનરોના રાજા અને તેમના પુત્ર હોવાને કારણે હનુમાનજીને કપીશ્વર પણ કહેવામાં આવે છે. તેમની જાતિમાં હનુમાનજીનો જન્મ થયો હતો, જેના કારણે તેઓ કપિ તરીકે પણ ઓળખાતા હતા. જો હનુમાનજીના પરિવારની વાત કરીએ તો હનુમાનજીના પિતા કપિઓસના રાજા હતા, વાંદરાઓની સર્વોચ્ચ જાતિ અને તેમનું નામ કેસરી હતું. જ્યારે હનુમાનજીની માતા અંજની તેમના પાછલા જન્મમાં એક અપ્સરા હતી, જેને શાપિત ધરતી પર જન્મ લેવો પડ્યો હતો. હનુમાનજી સિવાય તેમના પાંચ વધુ ભાઈઓ હતા, જેમાં હનુમાનજી સૌથી મોટા અને તેમના પાંચ ભાઈઓના નામ મતિમાન, શ્રુતિમાન, કેતુમાન, ગતિમાન અને ધૃતિમાન છે. પવનદેવની કૃપાથી મહારાજ કેસરી અને અંજનાને પુત્રની પ્રાપ્તિ થઈ, તેથી હનુમાનજીને વિશ્વમાં પવનપુત્રના નામથી ઓળખવામાં આવે છે. ભગવાન શિવનો અગિયારમો અવતાર હોવાને કારણે તેમને શિવ અવતાર તરીકે પણ ઓળખવામાં આવે છે. જો કે હનુમાનજીને બ્રહ્મચારી માનવામાં આવે છે, પરંતુ કેટલીક જગ્યાએ તેમને પરિણીત પણ કહેવામાં આવે છે. પરાશર સંહિતા મુજબ સૂર્ય ભગવાન પાસેથી શિક્ષણ મેળવવા માટે તેમણે તેમના ગુરુની પરવાનગીથી સુવર્ચલા નામની સ્ત્રી સાથે લગ્ન કરવા પડ્યા. તે પછી સૂર્યદેવે તેમને જ્ઞાન આપ્યું. લંકાની ઘટના મુજબ જ્યારે હનુમાનજીએ લંકા બાળી ત્યારે તેમણે પોતાની પૂંછડીની આગ બુઝાવવા સમુદ્રમાં ડૂબકી લગાવી અને તેમના શરીરમાંથી ટપકતો પરસેવો એક માછલીએ પી લીધો અને તે પરસેવાના ટીપાએ માછલીને ગર્ભવતી બનાવી દીધી. તે માછલીમાંથી એક બાળકનો જન્મ થયો, જેનું નામ મકરધ્વજ હતું અને તે હનુમાનજીનો પુત્ર હતો, કારણ કે તે તેના અંશથી થયો હતો. અવરોધોથી મુક્તિ. ભક્ત શિરોમણી હનુમાનજી ખૂબ જ દયાળુ સ્વભાવના છે. તે હંમેશા ભક્તો પર દયાળુ નજર રાખે છે. હનુમાન ચાલીસામાં આપણે હંમેશા વાંચ્યું હશે, જો ભૂત પિશાચ નજીક આવે તો મહાવીરના નામનો પાઠ કરો, કારણ કે હનુમાનજીનું નામ પણ મહાવીર છે. એટલે કે હનુમાનજીના નામનો જાપ કરવાથી જીવને મુક્તિ મળે છે. ભૂત અને આત્માના અવરોધો હનુમાનજી ઋણમાંથી મુક્તિ આપે છે. હનુમાન ચાલીસાના પાઠથી પણ તમામ પ્રકારના રોગો અને દુઃખોથી મુક્તિ મળે છે. શાસ્ત્રોનું માનીએ તો હનુમાનજીનું સ્મરણ કરવાથી અનેક ગ્રહ અવરોધો દૂર થાય છે. જો હનુમાન ચાલીસાનો પાઠ સંપૂર્ણ વિધિ પ્રમાણે કરવામાં આવે, તેમના હનુમાન અષ્ટક, બજરંગ બાણ, સુંદરકાંડ વગેરેનો પાઠ કરવામાં આવે તો કોર્ટ કચેરીને લગતી સમસ્યા દૂર થાય છે. અનેક પ્રકારના મંગળ દોષો દૂર થાય છે, શત્રુઓના અવરોધો દૂર થાય છે અને તમામ સાધકોને હનુમાનજીનું રક્ષણાત્મક કવચ પ્રાપ્ત થાય છે. આપણે બધાએ હંમેશા હનુમાનજીના શરણમાં રહેવું, કારણ કે હનુમાનજીના શરણમાં રહેવાથી ન માત્ર સાંસારિક અવરોધો દૂર થાય છે, પરંતુ શ્રીરામનો સંગ પણ પ્રાપ્ત થાય છે.
શક્તિશાળી હનુમાનની બહાદુરી. હનુમાનજી ભગવાન શિવના રુદ્ર અવતાર હતા. આ જ કારણ છે કે તેમનામાં બધી શક્તિઓ હાજર હતી જે સ્વયં મહાદેવમાં છે. હનુમાનજીએ બાળપણથી જ પોતાની શક્તિ અને બહાદુરીનો ઝંડો આખી દુનિયાને બતાવ્યો હતો. પારણામાં ઝૂલતી વખતે તેણે સૂર્યને ફળ માન્યું અને તે ખાવાની ઈચ્છા કરી અને પારણામાં ઝૂલતી વખતે આકાશમાં ઉડી ગયા અને સૂર્યને ફળ માનીને તેમણે તેને મોંમાં નાખ્યું. જ્યારે તેઓ મોટા થયા ત્યારે શ્રીરામજીએ તેમને માતા સીતાની શોધ કરવાનું કાર્ય સોંપ્યું. પછી તેમણે સો યોજનાઓનો મહાસાગર પાર કર્યો, જે સામાન્ય માનવ અથવા વાનર માટે અશક્ય હતો. લંકા પહોંચતા જ તેમણે લંકાની રક્ષક લંકિની સહિત અનેક રાક્ષસોને મારી નાખ્યા. અશોક વાટિકાને નષ્ટ કર્યા પછી તેમણે માતા સીતાને ભગવાન શ્રીરામની વીંટી ભેટ આપી સાંત્વના આપી. તે પછી તેમણે અક્ષયકુમારની હત્યા કરી રાવણના દિલમાં ડર પેદા કર્યો. જ્યારે મેઘનાથ અને લક્ષ્મણ વચ્ચે ભયંકર યુદ્ધ થયું અને લક્ષ્મણજી બેભાન થઈ ગયા ત્યારે તેમણે હિમાલયમાંથી સંજીવની ઔષધિનો પર્વત લાવી લક્ષ્મણનો જીવ બચાવ્યો. તે પછી પર્વતને ઉઠાવીને હિમાલયમાં તેની જગ્યાએ ફરીથી મૂકવા ગયેલા. જ્યારે રાવણનો ભાઈ કપટથી રામ અને લક્ષ્મણને પેટાળમાં લઈ ગયો અને તેમને બલિદાન આપવા જઈ રહ્યો હતો ત્યારે રામ અને લક્ષ્મણનો જીવ બચાવવા હનુમાનજીએ તેમને મારી નાખ્યો અને તેને પેટાળમાં દફનાવી દીધો. સમયે સમયે હનુમાનજીએ પોતાની શક્તિ અને બુદ્ધિ બતાવી અનેક નિશાચરોનો અંત લાવી દીધો. એટલું જ નહીં, હનુમાનજીએ સમયાંતરે ગરુડ, ભીમ, સત્યભામા, સુદર્શન ચક્ર વગેરેનું અભિમાન તોડી ભગવાનની શક્તિનો પરિચય કરાવ્યો હતો. ત્રેતાયુગથી લઈને અત્યાર સુધી ઘણા વિજ્ઞાનો દ્વારા હનુમાનજીને સમર્પિત અસંખ્ય ગ્રંથો લખવામાં આવ્યા છે, જેમાં સૌથી મોટો ફાળો તુલસીદાસજીનો માનવામાં આવે છે, કારણ કે તેમણે હનુમાનજી, હનુમાન ચાલીસા, હનુમાન અષ્ટક, હનુમાન સાથિકા, બજરંગ બાણ લખ્યું છે વગેરે અનેક સ્ત્રોતો અને ભજનોની રચના કરી છે. આ સિવાય રાવણના નાના ભાઈ વિભીષણજીએ હનુમાનજીને સમર્પિત હનુમાન વડવાનલ સ્ત્રોતની રચના કરી હતી. આનંદ રામાયણમાં હનુમાનજીના વિવિધ નામોનો સંગ્રહ જોવા મળે છે, જેનો જાપ કરવાથી સફળતા મળે છે. હનુમાનજીના ભક્ત સમર્થ રામદાસજીએ પણ તેમની રચના મારુતિ સ્ત્રોત હનુમાનજીને સમર્પિત કરી હતી. આ બધા સિવાય ઘણા ભક્તોએ હનુમાનજીને સમર્પિત ઘણા ગ્રંથો અને સ્ત્રોતો લખ્યા છે. ગુરુ ગોરખનાથે હનુમાનજીને સાબર મંત્ર સમર્પિત કર્યો અને તેમની રચના કરી. હનુમાનજી મહારાજ માતા વૈષ્ણોના સેવક તરીકે ઓળખાય છે. આ જ કારણ છે કે જ્યારે માતા વૈષ્ણોદેવી બિરાજમાન હતા ત્યારે હનુમાનજીની પ્રાર્થના પર માતાએ તીર ચલાવી બળગંગાની રચના કરી, જે આજે પણ માતા વૈષ્ણોના દર્શન કરવા આવતા અસંખ્ય ભક્તોની તરસ છીપાવી રહી છે.
માતાના દરેક મંદિરમાં હનુમાનજીની મૂર્તિ સ્થાપિત છે. જેમ માતાના મંદિરોમાં ભૈરવજીનું મહત્વ છે, તેવી જ રીતે હનુમાનજીનું પણ મહત્વ છે, કારણ કે ભૈરવજી અને હનુમાનજી બંને ભગવાન શિવના રૂપ છે. અતુલિત બલધામ. હનુમાનજી ભગવાન શિવના અવતાર હોવાથી શિવની તમામ શક્તિઓ વિદ્યમાન છે. બાળપણમાં જ્યારે તેમણે સૂર્યને પોતાના મુખમાં રાખ્યો હતો, ત્યારે દેવતાઓની વિનંતી પર જ્યારે તેમણે સૂર્યને મુક્ત કર્યો, ત્યારે તમામ દેવતાઓએ તેમની શક્તિઓથી હનુમાનજીને વરદાન આપ્યું હતું. જેમ ભગવાન બ્રહ્માએ વરદાન આપ્યું કે તમારા પર બ્રહ્માસ્ત્રની કોઈ અસર નહીં થાય. ઇન્દ્રએ વરદાન આપ્યું, વીજળીથી પણ તારા પર કોઈ અસર નહીં થાય. ભગવાન વરુણે આશીર્વાદ આપ્યા કે તમે પાણી પર ચાલી શકશો, પાણીની અંદર પણ ચાલી શકશો, પાણી તમને ક્યારેય કોઈ નુકસાન નહીં પહોંચાડી શકે. અગ્નિ દેવતાએ હંમેશા અગ્નિથી સુરક્ષિત રહેવાનું વરદાન આપ્યું. હનુમાનજીના નામથી બધા ભૂત, આત્મા, નિશાચર જીવો કંપી ઉઠે છે. તેથી આપણે કહી શકીએ કે હનુમાનજીના પરાક્રમ અને સામર્થ્યની સામે દુનિયાની કોઈ અસુરી શક્તિ ટકી શકે નહીં. સંત માધવાચાર્ય, તુલસીદાસ, રામદાસ, રાઘવેન્દ્ર સ્વામી અને સ્વામી રામદાસજીએ હનુમાનજીને જોયા હોવાનો દાવો કર્યો હતો. હનુમાનજી ત્રેતામાં શ્રી રામ, દ્વાપરમાં શ્રી કૃષ્ણ અને અર્જુનને મદદ કરવા અને કાલિકાલમાં રામના ભક્તોને મદદ કરવા માટે આ પૃથ્વી પર રહે છે. Thank you for watching.